રુદ્રાક્ષ, જે મહાદેવનો જ અંશ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે રુદ્રાક્ષની ઉત્પત્તિ એ મહાદેવના અશ્રુમાંથી થઈ હોવાનું મનાય છે. જેથી એવું કહેવાય છે કે રુદ્રાક્ષને સ્પર્શ અને ધારણ કરવાથી મહાદેવની પૂજાનું પુણ્ય થાય છે પ્રાપ્ત. તો ચાલો આજે જાણીએ કે શરીરના કયા અંગમાં કેટલા રુદ્રાક્ષ ધારણ કરી શકાય અને સ્ત્રીઓ રુદ્રાક્ષ ધારણ કરી શકે કે નહીં. આ શાસ્ત્રોક્ત માહિતી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જટાટવી ગલજવલ પ્રવાહ ભાવિત સ્થલે ગલે વલંબ્ય લંબિતમ ભુજંગ તુંગ માલિકમ ડમડ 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 નિનાડમડ ડમરવયમ ચકાર ચંડતાંડવમ તનોતુ ન શિવ શિવમ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે તમને રુદ્રાક્ષથી રુદ્રને કરો પ્રસન્ન, મતલબ ભગવાનને કરો પ્રસન્ન રુદ્રાક્ષથી. શિવરાત્રિ હવે આવી રહી છે. રુદ્રાક્ષ વિશે આપણે ઘણું બધું જાણ્યું છે, પણ ઘણા બધા લોકોના મનમાં જે પ્રશ્ન હતા કે રુદ્રાક્ષને લઈને, તો આજે હું એ રુદ્રાક્ષ વિશે થોડી ચર્ચા કરીશ. શિવજીની પૂજા કરતા હોય ત્યારે શું રુદ્રાક્ષ પહેરવો ફરજિયાત છે? આવો પ્રશ્ન મને કરવામાં આવ્યો હતો અને હું એનો જવાબ આપીશ કે વિના ભસ્મ ત્રિપુરેણ વિના રુદ્રાક્ષમાલયા. શાસ્ત્ર એવું કહે છે કે જો શિવજીની પૂજા કરવી હોય તો તમારે પણ શિવજી જેવા થવું પડે. રુદ્રાક્ષ રુદ્ર અંશ ઇતિ રુદ્રાક્ષ, જેમાં રુદ્રનો અંશ એટલે શિવજીની એનર્જી, જે શિવજીનો અંશ છે એને રુદ્રાક્ષ કહેવાય. અને રુદ્રાક્ષ તમે પહેરીને જો રુદ્રની પૂજા કરો છો તો એ વિશેષ તમને પરિણામ આપે છે. પણ શાસ્ત્ર એવું કહે છે કે વિના ભસ્મ ત્રિપુરેણ, આમ તો એવું લખ્યું છે કે ભસ્મ કપાળમાં લગાવવી જરૂરી છે અને રુદ્રાક્ષની માલા પહેરવી જરૂરી છે. જો તમે ભસ્મ વગર અથવા રુદ્રાક્ષ પહેર્યા વગર શિવજીની આરાધના કરો છો તો તે પૂજાનું ફળ નથી મળતું, આવું પણ લખ્યું છે. બીજા નંબરની વસ્તુ, રુદ્રાક્ષ જે છે એ ઓરિજિનલ હોવો જોઈએ, સાચો હોવો જોઈએ. રુદ્રાક્ષ શિવજીનો અંશ છે. રુદ્રાક્ષમાં અલગ અલગ દેવી દેવતાઓ બિરાજમાન હોય છે. એક મુખીથી માંડીને 14 મુખી સુધીના રુદ્રાક્ષ હોય છે, જેમાં અલગ અલગ દેવતાઓ એની અંદર બિરાજમાન હોય છે. રુદ્રાક્ષ ધારણ કર્યા પછી શરમ રખાય નહીં. ઘણા લોકો રુદ્રાક્ષ પહેરી પછી કે શરમાય છે, અંદર સંતાડી દઉં. રુદ્રાક્ષ છે, શિવજી છે, શિવજીને તમ તાર બહાર રાખવામાં શું તમને તકલીફ છે? પહેરો તમ તાર. કેમ કે જેટલું તમે શિવજીને પોતાના માનો છો એટલી જ રુદ્રાક્ષ તમને આગળ લઈ જાય છે. પહેરવાનો એમાં કોઈ જ, હા ઠીક છે, મોટી સાઈઝ આપણને ન ફાવે તો નાની સાઈઝ પહેરો, પણ રુદ્રાક્ષ ધારણ કરવું જરૂરી છે અને એ પહેરવાથી ઘણા બધા ફાયદા છે.
મનમાં શંકા નહીં રાખવાની કે રુદ્રાક્ષ પહેર્યા પછી આમ ના થાય, તેમ ના થાય, ઓલું ના થાય. ઘણા લોકોનો મનમાં પ્રશ્ન, રુદ્રાક્ષ શું બધા પહેરી શકે? પુરુષ પહેરી શકે, સ્ત્રી પહેરી શકે? હા, બધા પહેરી શકે. કેમ કે સ્વયં શિવજી જ કાર્તિક સ્વામીને કહે છે કે રુદ્રાક્ષાનામ સર્વેશામ, બધા પહેરી શકે. વર્ણેશુ તત્ફલમ કાર્ય, વર્ણેશુ તત્ફલમ દાર્ય, ભુક્તિ મુક્તિ ફલોત્સોભી શિવ ભક્તે વિશેષેણ શિવયો પ્રીતયે સદા. જે રુદ્રાક્ષ પહેરે છે શિવજી, એ વ્યક્તિ શિવજીને વધારે પ્રિય છે. અને રુદ્રાક્ષ તો બધા પહેરી શકે. શિવજીએ કીધું છે કે બધા પહેરે તો પછી બહેનો પણ પહેરી શકે, કેમ કે શાસ્ત્ર ક્યારે ખોટું ન હોય, શાસ્ત્ર કે સાચી વાત. ઘણા લોકો કહેતા કે બહેનોથી આમ ના થાય, બહેનોથી રુદ્રાક્ષ ના પહેરાય. કેમ ના પહેરાય? શિવજી કહે છે કે બધા પહેરી શકે તો પછી બહેન હોય કે પુરુષ હોય કે છોકરાઓ બધા પહેરી શકે, કેમ કે શાસ્ત્ર એવું કહે છે કે રુદ્રાક્ષાનામ સર્વેશામ, બધા માટે છે. કોઈ રુદ્રાક્ષ કોઈ વ્યક્તિગત માટે નથી, કેમ કે શિવજીનો પ્રસાદ છે. પૃથ્વીલોક ઉપર જેટલા પણ જીવો છે બધા પહેરી શકે, કેમ કે બધા જ સંતાનો શિવજીના છે. રુદ્રાક્ષ ક્યારે અપવિત્ર થતો નથી, એટલે આ પહેર્યા પછી આ ના થાય તે ના થાય, કઈ વસ્તુ ગભરાવાની જરૂર નથી. કેમ કે રુદ્રાક્ષ પહેર્યા પછી તમે ગમે ત્યાં જશો, ગમે તેવી કદાચ અશુભ જગ્યા પણ હશે, અપવિત્ર જગ્યા હશે ને અપવિત્ર વસ્તુ કદાચ એની ઉપર અડશે ને તો રુદ્રાક્ષ ક્યારે અપવિત્ર થતો જ નથી, કેમ કે રુદ્રાક્ષને અપવિત્ર કરવા માટે આ દુનિયામાં કોઈ વસ્તુ બની નથી. શિવજીને અપવિત્ર કરવાની તાકાત કોઈ દ્રવ્ય કે કોઈ વ્યક્તિ કે કોઈ વસ્તુમાં નથી, એટલે ટેન્શન લીધા વગર પહેરી શકાય. બ્રહ્માજીએ સ્વયં બ્રહ્મલોકની પ્રાપ્તિ જે છે એ રુદ્રાક્ષને ધારણ કરીને બ્રહ્મલોકની પ્રાપ્તિ કરી છે. જે વ્યક્તિ સમજો કે કોઈ બ્રાહ્મણ હોય અને રુદ્રાક્ષ ધારણ કર્યું છે અને તમે ભોજન કરાવો છો તો સ્વયં તમે મહાદેવને ભોજન કરાવ્યું છે એવું પરિણામ મળે છે. અને એવું કહેવાય છે કે જે રુદ્રાક્ષ ધારણ કરે છે તે પોતે સ્વયં શિવ કહેવાય છે, કેમ કે શિવનો અંશ તમારા હૃદયમાં છે, તમારા હાથ ઉપર છે, તમારા શરીર ઉપર છે, તો સ્વયં તમે શિવ છો ને રુદ્રાક્ષ પહેરવાથી આસુરી શક્તિઓ વ્યક્તિને હેરાન નથી કરતી. ઘણા લોકોનો પ્રશ્ન હતો કે શાસ્ત્રી રુદ્રાક્ષને સોનામાં જ ધારણ કરવો જોઈએ, શું ચાંદીમાં ના પહેરાય? અને એમાંય કદાચ દોરામાં ના પહેરાય? મિત્રો, દરેક વ્યક્તિની જેવી શક્તિ અને ભક્તિ. હારંબા કટકંબાપી સુવર્ણ બા દ્વિજોત્તમા રુદ્રાક્ષ સહિતમ ભક્ત્યા ધારયા ધારયત રુદ્રયામ યાત. એવું કહેવાય છે કે રુદ્રાક્ષને સોનામાં પહેરવો, ચાંદીમાં પહેરવો કે સમા પહેરવો, તો જેવી તમારી શક્તિ તેમાં પહેરી શકાય. પહેલો પોઈન્ટ. હારંબા કટકંબા આપી, જો તમારી જોડે શક્તિ ન હોય તો દોરામાં પણ રુદ્રાક્ષને ધારણ કરી શકાય. હારંબા એનો હાર બનાવીને, કટકમ વાપી સુવર્ણમ, હા ભગવાને કદાચ તમને શક્તિ આપી છે, સોનાની તાકાત છે તો સુવર્ણ સોનામાં તમે જડાઈ શકો. એનાથી થોડી ઓછી શક્તિ હોય તો ચાંદીમાં જડાવો. અને છેલ્લે દોરામાં પણ પહેરાય, એવું કંઈ જરૂર નથી કે સુવર્ણમાં જ પહેરવી જોઈએ. હા, સુવર્ણ સોનાને પવિત્ર માનવામાં આવે છે તો સુવર્ણમાં પણ ધારણ કરી શકાય. હવે ઘણા લોકોના મનમાં પ્રશ્ન હતા કે ભાઈ હાથમાં રુદ્રાક્ષ પહેરવા છે તો કેટલા પહેરાય?
ગળામાં માળા પહેરવી છે તો કેટલાની પહેરાય? રુદ્રાક્ષના પણ અહીંયા નિયમ શાસ્ત્રમાં જણાવેલા છે. ઘણા લોકો તો એવું કે ભાઈ 108 મણકાની માળા હોય અને ગળામાં બનાવે એટલે કે અડધી કરી એટલે કે 54 બનાવીને પહેરી લો. શું 54 પહેરવી યોગ્ય છે? શાસ્ત્રમાં 54નો ઉલ્લેખ છે નથી. શાસ્ત્રમાં ઉલ્લેખ કે જે છે હું એની જ વાત કરું છું, કેમ કે વધારે જે શાસ્ત્ર વિરોધમાં તમે રુદ્રાક્ષ પહેરો છો અને ખબર નથી 54, ઘણા લોકો 54ની ઘણાના કંઠમાં હોય, પણ શાસ્ત્ર કહે છે કે 54 નથી, 54નો કોઈ ઉલ્લેખ જ નથી. 108 પહેરી શકો અથવા તમે 50 દાણાનું પહેરી શકો, 50 રુદ્રાક્ષ લઈને ધારણ કરો. એનાથી નાની બનાવી છે રુદ્રાક્ષ તો 26 મણકાની માલા બનાવી શકાય. એનાથી નાની બનાવી છે તો 16 મણકાની માલા બનાવી શકાય. એનાથી નાની બનાવી છે તો 12 મણકાની માલા બનાવી શકાય. તો અહીંયા લખ્યું છે ઘણા લોકો મસ્તકની અંદર, જે આપણે જોઈએ સાધુ સંતો ખાસ કરીને ત્યાં રુદ્રાક્ષ પહેરેલા હોય, તો મસ્તકમાં જેને રુદ્રાક્ષ પહેરવો છે એ 26 મણકાની પહેરી શકે. ગળામાં પહેરવો છે તો 50 અથવા 108 પહેરી શકાય, અથવા આવી સિદ્ધ માલા પહેરી શકાય કે જેની અંદર એક મુખીથી માંડીને 14 મુખી સુધીના રુદ્રાક્ષ હોય એને સિદ્ધ માલા કહેવાય, આ પણ પહેરાય. અને ઓલા જે 5 મુખી આપણે પહેરતા હોય નાની નાની સાઈઝના, તો 108 અથવા 50 પહેરો. બાહુ કહેતા ઘણા લોકો બાહુમાં પહેરતા હોય રુદ્રાક્ષ, તો બાહુમાં પહેરવું હોય તો 16 રુદ્રાક્ષનું ધારણ કરવાનું મહત્વ લખેલું છે. મણિબંધ કહેતા હાથની અંદર ઘણા લોકો લકી બનાવે છે અને લકીની અંદર રુદ્રાક્ષ પહેરવા છે, તો કેટલા? તો કે 12 જ રુદ્રાક્ષ હાથમાં પહેરવા જોઈએ, વધારે નહીં અને ઓછા પણ નહીં. તો આવું બધું એક પ્રમાણ હોય છે. ઘણી વખત જાણ્યા જોયા વગર અથવા આપણને ખબર ન હોય સીધા આપણે ધારણ કરી લઈએ તો એનું જે ફલ મળવું જોઈએ તે મળતું નથી. જેથી શાસ્ત્રને જાણવું, સમજવું અને પછી તેને ધારણ કરવું. એવું કહેવાય છે કે રુદ્રાક્ષને પહેરવાથી ક્ષણે ક્ષણે અશ્વમેઘસ્ય ફલમાપનોતિ સન્મુખઃ. શાસ્ત્ર બહુ જોરદાર અહીંયા શાસ્ત્રમાં વાત લખેલી છે કે જે વ્યક્તિ રુદ્રાક્ષને પહેરે છે એ વ્યક્તિને ક્ષણે ક્ષણે અશ્વમેઘસ્ય, અશ્વમેઘ યજ્ઞનું ફલ એને ઓટોમેટિક એને મળે છે, કેમ કે ગળામાં એને રુદ્રાક્ષ પહેર્યો છે, સ્વયં શિવજીને રાખ્યા છે. તો રુદ્રાક્ષથી એક નહીં પણ અનેક લાભ છે. અશ્વમેઘ યજ્ઞનું ફલ મતલબ પૂજા પાઠ હવન કર્યા વગર તમને મળી જાય, કેમ કે રુદ્રાક્ષને ગળામાં પહેર્યો છે. એટલે રુદ્રાક્ષ કેવલમ વાપી યત્ર પુત્ર મહામતે સમંત્રમ કેવલમ મંત્રમ રહિત પાપ વર્જિત. શિવજીએ અહીંયા બહુ સરસ વાત કરી છે. ઘણા લોકોના મનમાં પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી રુદ્રાક્ષને ધારણ કરીએ શું એને સિદ્ધ કરાવવો પડે? શું એને સિદ્ધ કર્યા વગર પહેરી શકાય? બીજો પોઈન્ટ કે શાસ્ત્રીજી જે વ્યક્તિની આસ્થા નથી ભગવાન ઉપર અને શું એને ધારણ કરાવી શકાય? આવો પ્રશ્ન. તો અહીંયા શિવજીએ બહુ જ સુંદર વાત કરી છે કે રુદ્રાક્ષ જે કોઈ માણસને ભગવાન ઉપર અથવા કોઈ વસ્તુમાં શ્રદ્ધા હોય કે ના હોય, એને શ્રદ્ધા, એને ભગવાન ઉપર આસ્થા હોય કે અભાવ હોય આસ્થા ઉપર, પણ છતાંય એ માણસ જો એના ગળામાં રુદ્રાક્ષની માલા આવી ગઈ તો પરિણામ એને મળે છે. કેમ કે સ્વયં શિવજી કહે છે કે રુદ્રાક્ષ એ પવિત્ર છે અને એમાં રુદ્રની એનર્જી છે જ, એટલે સિદ્ધ જ છે. આમ જોવા જાય તો એમને મેં તમે રુદ્રાક્ષને તો સિદ્ધ કર્યા વગરે ધારણ કરો છો તોય પરિણામ મળે છે, એવું નથી કે નથી મળતું, કેમ કે આ એક્ટિવ જ છે. શિવનો અંશ જેમાં હોય એમાં શક્તિ હોય, છતાંય આપણે વિશેષ એની ઉપર અષ્ટાધ્યાય રુદ્રનો પાઠ, લઘુરુદ્ર વગેરે કરાવીને પહેરીએ છીએ. કેમ કે એનર્જી તો છે જ, પણ વિશેષ એનર્જી નાખવા માટે વિશેષ પૂજાઓ આપણે કરતા હોઈએ છીએ. અને શિવપુરાણની અંદર પણ આનું મહત્વ કહેલું છે. શિવપુરાણમાં 25મા અધ્યાયની અંદર લખ્યું છે, યથાચ દૃશ્યતે લોકે રુદ્રાક્ષ ફલદઃ શુભ તથા તથા દૃશ્યતે ન્યાશ્ચ માલિકા પરમેશ્વરી. રુદ્રાક્ષના દર્શન કરવાથી ભગવાન Bholenath ના દર્શન કર્યાનું ફળ મળે છે. ઘણી વખત ઘણા લોકોના મનમાં દર્શને જતા હોય, ઘણા લોકોની આસ્થા હોય કે હું રોજ સવારે ભગવાનના મંદિરે જઈશ, દર્શન કરીશ અને પછી હું આમ કરીશ, પણ મંદિરે ન જઈ શકાય, શરીર સારું ના હોય કે કોઈ તકલીફ આવી જાય તો રુદ્રાક્ષને ખાલી દર્શન કરી લો ને તો એ, કેમ કે રુદ્રાક્ષ એ સ્વયં શિવ જ છે. ઘરે બેઠા તમે ભગવાન Bholenath ના દર્શન કરી શકાય છે. બધા જ જીવનના દુઃખોમાંથી દૂર કરે છે રુદ્રાક્ષ. રુદ્રાક્ષના માલા હોય, જો રુદ્રાક્ષની માલા નાની હોય અને એના દ્વારા મંત્ર જપ કરવામાં આવે છે તો અનન્ય ઘણું ફળ એનાથી પ્રાપ્ત થાય છે, આવું શાસ્ત્ર કહે છે. એનાથી દુઃખ અને રોગોમાંથી પણ મુક્તિ મળે છે, નકારાત્મક ઉર્જાઓ નષ્ટ થાય છે અને વ્યક્તિનું જીવન પ્રસન્ન મનસ સદા પ્રસન્ન રહે છે, પ્રફુલ્લિત મન રહે છે. અને શક્ય હોય તો રુદ્રાક્ષ ધારણ કર્યા પછી જો આ મંત્ર બોલો છો, શિવ ગાયત્રી મંત્ર, તો એનું પણ વિશેષ પરિણામ મળે છે. ખાલી આ રુદ્રાક્ષને પહેરો, ખાલી બોલો ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. આટલું બોલવાથી પણ એક એનર્જી ઉત્પન્ન થાય છે અને જે તમને મદદ કરે છે. તો અહીંયા રુદ્રાક્ષને લઈને ઘણી બધી વસ્તુઓ મારે કહેવી છે, પણ આજે જે સંક્ષિપ્તમાં જેમ લોકોના પ્રશ્ન હતા તેને લઈને આજનો કાર્યક્રમ મેં કહ્યો છે. અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં આવી જ જાણકારી, સુંદર જાણકારી, શ્રેષ્ઠ જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને કહેતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.